નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીની તારગોળ પ્રાથમિક શાળાના બાળકોને મજૂરી કરાવતાનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં ગામલોકો વિફર્યા અને તાળાબંધી કરી. તારગોળ પ્રાથમિક શાળાના બાળકોને માટી પુરાણ, ટાઇલ્સ ઉચકવા અને શૌચાલય સાફ કરાવવા જેવી મજૂરી કામ શાળાના આચાર્ય દ્વારા કરાવાતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈ તરગોળ ગામના જાગૃત લોકો રોષે ભરાયા અને આજે શાળાને તાળાબંધી કરી. ગામના જાગૃત નાગરિકો જણાવ્યું હતું કે શાળામાં શૈક્ષણિક કાર્ય દરમિયાન ટાઇલ્સ ઉચકાવવાની અને શૌચાલય સાફ કરાવવા જેવી પ્રવૃત્તિ શાળાના સ્ટાફ દ્વારા કરાવવામાં આવે છે. બાળકોના અભ્યાસ પર તેની અસર થાય છે, જેથી શાળાના આચાર્યની બદલી કરવામાં આવે તેવી માંગ સાથે શાળાને ગામના લોકો દ્વારા તાળાબંધી કરવામાં આવી.
તરગોળ મુકામે અ, આજરોજ તરગોળ પ્રાથમિક શાળામાં તાળાબંધી કરવામાં આવેલ છે. એની જાણ થતાં ટીપીઓ સાહેબશ્રી દ્વારા અત્રે સ્થળ ચકાસણી માટે મોકલેલ છે, જેમાં ગામ લોકોની રજૂઆત છે કે ભાઈ બાળકો સાથે જે કામ કરાવે છે એ અન્વયે અમારી રજૂઆત છે કે ભાઈ આ આ પ્રકારનું કામગીરી બંધ થાય અને એના માટે યોગ્ય કાર્યવાહી થઈ એમની માંગણી છે. એ માટે એમને નિવેદનો અમે લેવાના છે અને શાળાના શિક્ષકોના પણ નિવેદન લેના છે, જે અમે વડી કચેરી પહોંચતા કરવાના છે.
જે સ્કૂલને તરગોળ પ્રાથમિક શાળાને તાળાબંધી થઈ છે, કેમ કે બે દિવસ અગાઉ જે માટી પૂરણ કરતા બાળકોના વિડીયો વાયરલ થયેલા, ટાઇલ્સ ઉપાડતા, સંડાસ બાથરૂમ સાફ કરતા, તો આવા અનેક પ્રશ્નોના લીધે ગામ લોકો રોષે ભરાયા અને તાળાબંધી કરી છે. તેમજ ગામ લોકો અમુક કેટલાક વડીલોના મારી પાસે એવા પણ સુઝાવ આવ્યા છે કે આવી ઇતર પ્રવૃત્તિઓ થતી હોય તો સ્વાભાવિક છે બાળકોનું શિક્ષણ બગડે અને એના કારણે જ બાળકો કેટલાક બાળકો અહીંયા પ્રાથમિક શાળા પણ છોડીને અન્ય સ્થળે ગયા છે. અને એ વાલીઓનું પણ એમ કહેવું છે કે ખરેખર આવી ઇતર પ્રવૃત્તિઓ થાય તો શિક્ષણ નથી જ મળવાનું, શિક્ષણનો અભાવ થવાનો છે. માટે જ કેટલાય વડીલો પોતાના બાળકોને બહાર પણ અભ્યાસ અર્થે મોકલ્યા છે. અને કુલ ટોટલ સરવાળો મળીને એક જ વાત આવે છે. ગામ લોકો પણ સમસ્ત ગામ લોકો એક જ વાત કરે છે કે જો આપણે આ આચાર્યશ્રીની બદલી થાય તો આ બધા જ સમસ્યા અગાઉ પણ આવી ઘટનાઓ બનેલી છે, એટલે ગામ લોકો ઘણા રોષે ભરાયા છે. તો બધા કેવલ સારાંશ એક જ આવે છે કે આચાર્યશ્રીની બદલી થાય તો આ આપણને બધી સુવિધા થાય એવું ગામ લોકોનું કહેવું છે અને એ નિર્ણય માટે આજે બધા અડીગ છે અને તાળાબંધી થઈ છે. અહીંયા ઘણા સમયથી છે, દસ વર્ષથી પણ ઉપરનો સમય થયો છે ત્યારથી અહીંયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવે છે.